હાલો માં, જય માતાજી.
જય માતાજી.
બા, તમારે ઓલા તમારા જમાનો હતો તે જાનમાં કીને નાની ઉંમરના લઈ જતા કે મોટી ઉંમરના?
પેલા તો નાના પર જાત્યું જાનડિયું તો આમ જાનડિયું તો ગીત વાળ્યું હોય એટલે કઈ ડોહિયું લઈ જાય ને, પણ એમાં બે પાંચ ડોહા જોઈએ.
હા, પીઠમાણા.
પીઠમાણા.
હા હા.
એવા પીઠમાણા હોય ને તો કોઈ લેતી દેતી હોય કઈ એને ત્યાં તો પેલા એના લેત્યું દેત્યું પણ પેલા તો હોય કે આનું દેશ ભરવાનું છે ને આનું આ કરવાનું છે.
હા હા.
પછી એને પછી પાછા ઓલા માંડવામાં ઓલી સોરી બાંધે ને, તે ઈ પણ કઈ છોકરાઓને તો આવડે નહીં ને, અટાણા છોકરાઓને તો નહીં આવડતી, તો મોટા નહીં હવે તો આવડતી હોય સોરી બાંધવા.
એટલે તમારા જમાનામાં એવું હતું ને હવે અમારા જમાનામાં કેવું નીકળ્યું તમને ખબર છે?
ના, મને ઈ કઈ ખબર નહીં.
લ્યો.
તો
ઈ એક મેં સાંભળ્યું વાર્તા જેવું, આમ તો છે, આમ તો તે સાંભળ્યું તો લગન છોકરાની હગાયું ને એવું બધી ગોતતા હતા.
હા.
તો હગાયું ગોતતા હોય તો પછી હગાયું ગોતી એટલે કે ભાઈ તો એટલા 10 તોલા તો હોનું જોઈએ ઈ કે અમારે ઈ કે અમારી દીકરીને 10 તોલા તો તમારું હોનું સડાવવું જ પડે ઈ કે.
હા.
તો હવે 10 તોલા તો પછી આ તો હું કે હવે અમારી પાસે તો બીજું તો શું હોય?
હા.
તો હાલે આ મા બાપને વાત કરીએ, આ મોટેરા હોય ઈને, તો એને વાત કરી તો કે એમાં હું મૂંઝાણો ઈ કે.
મૂંઝાણો, હા.
તું તારે જો આ આપણી જમીન છે તો થોડી ઘણી વેચી નાખીએ, બીજું શું તો હવે તો ઈ લઈ લઈએ ઈ કે.
વેચી લઈ નાતરા તો કરવા જોઈએ ને કે.
આટલા તો કરવા જો હે ને ઈ કે. તો કે હા ઈ કે. હવે ઈ તો અહીંયા ઈ બધું થોડુંક વેચી ને લીધા ઘરેણા. હવે ઘરેણા લઈ ને પછી પાછા ત્યાં તો બીજી શરત મુકાણી પાછી.
લે.
હા. કે તમારે ઈ કે અહીંયા જાન લઈને આવો તમે, પણ ડોહા કોઈ ન હોવા જોઈએ હો.
હે.
હા, ઈ કે.
ઈ તો પાકો હે.
હા, ઈ કે ડોહા કોઈ ન હોવા જોઈએ કે મોટી ઉંમરના કોઈ પણ અમારી ઘેર જાનમાં આવવું જોઈએ નહીં.
હા. નહીં, બધી હેરકે હેરકે છોકરા
હેરખા હેરખા જોઈએ. હવે આ પણ આ ડોહા હતા એને પણ શોખ બિચારાને ઘણો હોય તો ખરો ને.
તો હોય જ ને જવાનો તો.
તો
કોઈના દીકરાના દીકરા પ્રણતા હોય, કોઈના દીકરીનો દીકરો પ્રણતો હોય.
તો કે ભાઈ મારી મિલકત હતી ઈ વેચીને મેં ઘરેણા લીધા ઈ કે ને મને જાનમાં આવવાની પણ ના પાડે ઈ કે.
લીધા. ના પાડે.
તો કે હા ઈ કે ઈ તો ઈ હું કેવું ઈ કે તો હું કર્યું? તો કે ભાઈ જાનમાં તો હું આવા ઈ કે.
હા.
જાનમાં તો આવા, તું મને એક ગુણી છે ને એમાં અસલનો પૂરી દેજો ને એક ગાડામાં બેહાડી રાખજો ને, આમ થોડુંક હું જોઈ કે ભાઈ તો મને ભલે અહીંયા બાયણે હું નહીં નીકળા પણ હું જોવા તો મને મળીએ ને છોકરાના છોકરા કેમ ભણે, હું છે, વેવાય વેલા કેવા છે ઈ કે.
મળીએ ને. ભણે. કેવા છે.
તો કે હા, તો એમ કર્યું ઈ કે તો તમે બાયણે ન નીકળતા, હવે એક તો થાય નહીં આપણામાં ઈ કે.
હા.
કેમ કે અત્યારે તો બધી અસત થઈ ગઈ બધમાં દીકરીઓની.
તો કે કાંઈ વાંધો નહીં, હાલો ઈ છું ત્યાં તો હાલો ઈ લઈ ગયા બિચારાને, જાનમાં લઈ ગયા.
હા.
તા પાદરમાં પીગા ને ત્યાં તો પાછા વેવાઈઓ રોક્યા.
હા.
તો કે ભાઈ હવે હું છે ઈ કે? તો કે ભાઈ હવે હું છે એટલે તમે આ જે જમીન થોડી ઘણી હતી ઈ વેચી નાખી, એના તમે ઘરેણા લીધા ને આ તમે જે ખર્ચા કર્યા લગ્નના ને ઈ બધી ખર્ચા કર્યા ઈ કે, તો તમારી પાસે હવે હું હે ઈ કે?
હા.
હવે ઈ અમને કેમ ખબર પડી કે તમારી પાસે હવે છે કે નથી ઈ કે? તો કે તો હવે તમારી હું માંગ છે ઈ કે?
હા.
તો કે હવે એક અમારી માંગ છે કે જો અમારી પાદરમાં આ નદી જાય ઈ કે, ઈ તમારે દૂધની વેતી કરો ઈ કે, તો અમે દીકરી દઈએ ઈ કે.
હા. હા. દઈએ.
તો હવે તો આ તો વિચારમાં પડી ગયા ને.
હા.
હવે મોટી ઉંમરના ને તો અહીંયા ના પાડી હતી, ઈ બહુ હોશિયાર હવે આ તો વિચારમાં પડી ગયા.
હા.
હવે આ હતા મોટી ઉંમર દાદા ને ઈ બધી અંદર હતા ઈ ઓલામાં.
હા, હા.
તો ઈ તો બધી સાંભળતા જ હતા બધી વસ્તુ. તો હવે આ તો બધા વિચારમાં પડી ગયા. પછી ઓલા આગા પાછા ગયા ને પછી અહીંથી દાદા એને અહીંયા કીધું કે તમે તારે ઈ દૂધની ટેન્શન તમે લ્યો માઈ.
હા.
તમે દૂધનું જરાય ટેન્શન લેતા નહીં કે જે તમારી નદીમાં જે પાણી છે ને વેઈને, ઈ પાણીનો તમે નિકાલ ગમે ત્યાં કરી દો.
હા.
એટલે અમારું દૂધની સગવડ અમે કરી કે બાકી તમે ઈ દૂધની ચિંતા ન કરો.
લઈએ.
આ તો પાછા ઓલા આવ્યા એટલે કીધું કે હું છું ઈ કે, તો કે હા, સગવડ બધી થઈ ગઈ ઈ કે દૂધની ઈ કે. તો ઈ કે તો હવે વેતી, તો કે ભાઈ ઈમાં નદીમાં તમે એમ કે પછી એમાં પાણી ભર્યું ને અમારે દૂધ કઈ રીતના અમે નાખીએ, વેવરાવું ઈ કે. તમે એક કામ કર દો, તમારે પાણી નિકાલનું કે તમે ઈ સગવડ કરી લો ફટાફટ ઈ કે અમારું દૂધ અહીંયા હાજર થઈ જાય કે.
થઈ જાય.
પછી ઓલાને થોડીક લાઈટ થઈ કે આ ઈ કે આ બધી આ ભલે નાના નાની ઉંમરના બધાય છે ઈ કે, પણ આની એટલી બુદ્ધિ હોય નહીં.
નહીં.
આને એટલી દેહ ન હુજે ઈ કે. પછી અહીંયા કીધું કે અહીંયા આવો તો ઈ કે, તો કે કા શું કામ છે? તો કે પણ તમારે આ જાનમાં છે ને કોઈ મોટી ઉંમરના તમે લાવ્યા ખરા ઈ કે? તો કે ના ભાઈ, તમે તો ના પાડી હતી ઈ કે, તો મોટી ઉંમરના તો અમે ક્યાંથી લાવીએ?
લાવીએ.
તો કે તો જે આ તમે જે આ વસ્તુ મને કીધી ને કે આ દૂધનું આમ કરવાનું, ઈ કોઈ મોટા વડીલ હોય ને ઈ કે, ઈને જ આવી બધી ખબર હોય ઈ કે.
એને ખબર
આ તમારું ગજુ નથી ઈ કે, આવી તમારી બુદ્ધિ ન હોય કે તમે આમ ની ને આમ કરો તો ઈ કે ઓલું થાય ઈ કે. પણ આ મોટી ઉંમરના, પણ એટલે આપણે અત્યારે જમાનામાં તો કે ઈ મોટી ઉંમરના તો ન આવવા જોઈએ.
જોઈએ, બસ.
મોટી ઉંમરના આમ ન જ. પછી મોટી ઉંમરના હતા તો અહીંયા રસ્તો અહીંયા કાઢ્યો. ગમે એ વસ્તુ હતો. જે ઈ પણ હવે આડી નાડી છોકરા છોકરા કે હેરખા હેરખા ગયા તો ઈ તો હું લગન ઘેરા વિનાના જ ઘેરાવાના હતા ને એમ. એટલે જે
કે જો ઈ નદીમાંથી કોઈ દી પાણી ઉલેસાવાનું નથી, ને દૂધની કોઈ દી નદી વેવાની નથી.
આ જે જાનમાં ગયા એને પણ એવી થોડી ખબર દેહ હુજે બી, ઈ તો મૂંઝવાઈ જ ગયા ને કે હવે નદીમાં એટલું પાણી ક્યાંથી લાવવું, દૂધ ક્યાંથી એટલું લાવવું? પણ જે ઓલા મોટી ઉંમરના હતા, કારણ કે મોટી ઉંમરના હોય ને એને બધી અનુભવ હોય.
હોય.
એમાંથી હા, એમાંથી પસાર થઈ થઈને ગયા એટલે એને ખબર હોય.
હોય.
પણ એટલે ઓલા હોશિયાર જ હતા કે આ લોકોને તો આમ આમ કરીને ગમે એમ કરીને માટીમાં લાવ. પણ દાદા હોશિયાર હતા.
હોશિયાર હતા.
પણ ગુણીમાં તો ગુણીમાં
બેહીને ગયા ખરા બિચારા.
ગયા ખરા. એટલે આપણે એમ કહીએ કે ભાઈ મોટી ઉંમરના ને અહીંયા ન જવાય ને આ પ્રસંગમાં તો કે હવે એની ઉંમર છે કઈ, એની આમ છે, પણ અમુક સમયમાં છે ને એની જ બુદ્ધિ કામ આવે. આપણે મોટી ઉંમરના હોય ને એના અનુભવ કેટલા આપણે આપણે તો અત્યારની જનરેશનમાં તો આપણે બહુ કઈ જાજે કઈ વિચાર હોય નહીં.
કેટલા, હા. ખબર જ ન હોય કોઈને કઈ પેલાનું હું હાલે.
હા, એ તો તરત ગાંગા માંગા થઈ જાય. પછી પેલાના વડીલ હોય ને એને બધી ખબર પડે કે આનું નિવારણ શું છે ને એ વડીલને ખબર પડે.
ને તો અહીંયા પેલા જાનમાં મોટા મોટા ને પાંચ જણાને લઈ પણ જતા ને.
હા, એ કયા લઈ જતા?
લઈ જતા હોય.
કે એનામાં કંઈક સમજદારી હોય તો લઈ જતા હોય ને, નહીં તો આમ ભણાવી તો બધાય દે.
દે, હા, અહીંયા પરણાવવામાં તો ગોર હોય તે પરણાવી દે ને આપણે બેહીને જોઈ લેવાનું હોય.
એટલે અત્યારના ઓલા પ્રમાણે ક્યાંય તમને ડોહા જોવા મળે?
મળે?
કે ભાઈ હાલો સાનમાં તો કે ઈ નો, અરે ભાઈ, ઈ જ હારા લાગે અમુક સમયમાં તો ઈ જ તમને
પેલા ઈ ગોળ ખાવા જાન જાય એવી ગોળ ખાવા બોલાવે તે આ આપણા તરફના બે જણા, બે જણા, એના ચાર જણા ગોળ ખાય, ગોળ ધાણા ખાતા ને ઈ અહીંયા બધી ઓલું કરતા. હવે અટાણાના છોકરાને શું ખબર છે કે ગોળ કેમ ખવાય?
ગોળ ધાણા ક્યાં હોય?
ને હવે તો કોણ ગોળ ધાણા ખાય? હવે તો જાન જાય તો એને કોઈ ખાતું.
ગોળ ધાણા તો તમારે હવે તો કંસારાય બંધ થઈ ગયો.
લે, હે?
હવે તો પેંડા.
પેંડા વેચી.
એટલે પછી પેંડા જેવા જીવન
થઈ જાય ને. ઓલો તો કંસાર. એટલે આખો સંસારમાં મીઠાશ રહે ઈ. કંસાર.
એટલે અત્યારે આ બધી પેંડા, હવે તો બધીને શોર્ટકટ જ થઈ ગયો. અત્યારે કોઈને કહી તો કે ઈ કોણ ઘી વાળા હાથ કરે ને, આ કોણ કરે ને.
ઓલો તો એનો મામો હોય અણવર કે કોઈ બીજો અણવર બનેલી હોય, સડાવીને પછી આમ હાથે જ આમ સમસીએ પણ એને હાથે જ પેલા તો કહણવાનું.
સડાવીને પણ અને પેલા કેવું
ને પસ પસતો હોય પેલા તો.
પેલા તો જો વરરાજો હોય તો ઈનો અણવર એ મોટી ઉંમરના જ હતા.
હતા, હા.
મોટી ઉંમરના મામા ને એવા હોય એમ, કેમ કે એને બધી ખબર અટાણ તો છોકરા છોકરા બધું
ખબર પડે. એના દોસ્તાર હોય એના અણવર થાય
અણવર થાય. એટલે આમાં એવું છે કે જો આમ મોટી ઉંમરના અમુક સમયમાં મોટી ઉંમરની જ બુદ્ધિ કામ આવે.
આવે.
કારણ કે ઈનો રસ્તો સીંધેલો હોય ને, એટલે ગમે આપણે થોડાક મૂંઝવણમાં હોય ને તો ઈ આપણી મૂંઝવણ દૂર કરે, મોટી ઉંમરના હોય.
આ પછી મોટી ઉંમરનો હતો તો અહીંયા કહ્યું ને કે તમારી નદી પેલી ઉલેસી લો, પછી અમે અમારું દૂધ
નહીં તો આ તો હું ગાંગા થઈ જાય કે હવે આમાં દૂધ એટલું દૂધ પેલા તો કે દૂધ ક્યાંથી લાવવું?
લાવો.
એટલે આવું છે કે જે મોટી ઉંમરના ને આપણે એમ કહીએ કે એને કઈ ખબર ન પડે, પણ એને જ ઈ બધીમાંથી પસાર થઈને જ નીકળ્યા, એટલે એને બધી આપણા કરતા ખબર હોય. હાલો, જય માતાજી.
જય માતાજી.